આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, ભૂલ કરનારનું અપમાન ન કરો પણ સુધારવાનો પ્રયત્ન કરો. મિત્રો, આપણને પણ ખબર છે કે કોઈ પણ માણસ જ્યારે ભૂલ કરે ત્યારે મોટાભાગના માણસો એનું અપમાન કરે છે. તને ખબર નથી પડતી, તને આવડતું નથી, તું આવો નવો રહ્યો, આ પ્રકારે એને કોઈ ને કોઈ રીતે એનું અપમાન કરે છે. ખરી વાત તો એ છે કે આ દુનિયામાં એવો એક પણ માણસ આપણને જોવા મળતો નથી કે એણે જિંદગીમાં એક પણ ભૂલ ન કરી હોય. ભૂલ કરનાર આપણી સામે આવે તો ભૂલથી એનું અપમાન કરવાને બદલે એની ભૂલને સુધારવા માટે આપણે એને ચાન્સ આપવો જોઈએ. અને આ અનુસંધાને મારે એક રામદાસ કરીને એક બહુ મોટી કંપનીમાં એક મેનેજર તરીકે કામ કરતા હતા એવી વ્યક્તિના અનુસંધાનમાં વાત કરવી છે. કંપની મોટી હતી અને રામદાસ જેવા કેટલાય મેનેજરો આ કંપનીમાં હતા. રામદાસ એક કંપનીના એક વિભાગના મેનેજર હતા. એની અંદર જુદા જુદા કેટલાય વિભાગો હતા. એ એક વિભાગમાં એટલે કે સાત આઠ વિભાગની અંદર આ રામદાસ છે એ મેનેજમેન્ટનું કામ કરતા અને દરેક વિભાગમાં પાંચ સાત પાંચ સાત માણસો એની નીચે કામ કરતા. ઘણીવાર કોઈ એકાદ ગ્રુપમાંથી કોઈ એકાદ યુવાન આવે અને એણે ભૂલ કરી હોય, એને જે કામ સોંપવામાં આવ્યું હોય એ કામની ક્વોલિટી બગાડી હોય અથવા તો એ કામને સમજો ન હોય, બીજી રીતે કર્યું હોય, તો એની પાસે આવે એટલે તરત જ એ રામદાસ છે એ એને પૂછે કે ભાઈ, આવી ભૂલ કેમ થઈ? તને જ્યારે કહેવામાં આવ્યું ત્યારે તે સમજવામાં તો આ ભૂલ કરી હતી, પૂરું સમજો નહોતો, તને કોઈએ માર્ગદર્શન ખોટું આપ્યું હતું, તે ઈરાદાપૂર્વક ભૂલ કરી હતી, તારો ભૂલ કરવાનો કોઈ ઈરાદો હતો અથવા તો તારાથી ભૂલ થઈ ગઈ, તને ખબર નહોતી પડતી, આમાંની કઈ વસ્તુ છે? આનો જવાબ ગમે તે આપે, પણ રામદાસ છે એ માત્ર ને માત્ર એ ભૂલ ફરીવાર ન કરે એને માટે પ્રયત્ન કરે. એનો જવાબ કદાચ ખોટો હોય અને એણે એમ હોય કે પોતે ઈરાદાપૂર્વક કર્યું છે, તો પણ એના માનસને ફેરફાર કરે કે આ કંપનીમાં જો આપણે રહેવું હોય અને ભવિષ્યમાં પણ આપણે ખૂબ આગળ વધવું હોય તો આપણે કંપનીને વધારે કમાવી આપવું જોઈએ.
આપણે ઈરાદો ખોટો ન હોવો જોઈએ, આપણે કંપનીને ફાયદો જ કરાવવો જોઈએ. આવા માર્ગદર્શન સાથે એને પૂરેપૂરી સન્માનપૂર્વક બતાવે કે આ ભૂલ આપણે ફરીવાર થવી ન જોઈએ. અને આ એનો કાયમ માટે એક જ પ્રકારનો રસ્તો. એના ગ્રુપના જે છ સાત ગ્રુપ હતા એમાંથી એની પાસે કોઈ પણ આવે અને કોઈ પણ ભૂલ કરી હોય તો તરત જ એ ભૂલને સુધારવા માટેનો પ્રયત્ન કરે, અને જેને કારણે એના ગ્રુપની અંદર એકબીજા વચ્ચે પણ આત્મીયતા ઊભી થઈ. એક ગ્રુપની સાથે બીજા ગ્રુપને પણ આત્મીયતા ઊભી થઈ અને બધાય ગ્રુપને રામદાસ સાથે એકદમ આત્મીયતાથી, એકદમ પ્રેમથી કામ કરવા માટેનું આખું વાતાવરણ રામદાસે ઊભું કર્યું. બધાને ખબર હતી કે રામદાસ જે રીતે કામ કરે છે જુદા જ પ્રકારનું છે, એના માણસો પણ સારા છે. એક વખત બધા જ ગ્રુપના મેનેજરોને ભેગા કરે છે. મોટી કંપની હોય એટલે આઠ દસ મેનેજરો હોય, અને બધાને ભેગા કર્યા પછી એના જે મુખ્ય જે હતા ચેરમેન, એ બધાને એમ કહે છે કે રામદાસનું કામ તમારા બધાય કરતાં વધારે સારું શું કામ? એણે એવી કઈ બાબતો કંપની માટે વિચારી કે જેને કારણે એનું કામ સારું થાય છે? ત્યારે એક જણો જે સામાન્ય હતો એણે એમ કીધું કે રામદાસ પાસે સારા માણસો છે. બીજાએ એમ કીધું કે રામદાસ પાસે જે કામ કરાવવાનું છે એ કામ બહુ અઘરા નથી. ત્રીજાએ એમ કીધું કે રામદાસ છે એણે ખરેખર એક ચોક્કસ પદ્ધતિથી કામ કરવા માટે કદાચ તાલીમ આપી હશે, એટલે પહેલાં કરતાં થોડોક સુધારો કર્યો કે તાલીમ આપી હશે. ચોથાએ એમ કીધું કે મને પણ ખબર નથી પડતી કે ખરેખર રામદાસનું કામ સારું શું કામ થાય છે. પછી એના જનરલ મેનેજર રામદાસને પૂછે છે કે ભાઈ, મારે તને પૂછવું છે કે બીજા કરતાં તારું કામ વધારે સારું શું કામ? ત્યારે રામદાસે જે ખુલાસો કર્યો ને, એ દરેકે દરેક માણસે આ ખુલાસો સમજવા જેવો છે. રામદાસે એમ કીધું કે હું જ્યારે માત્ર છઠ્ઠા સાતમા ધોરણમાં ભણતો હતો ત્યારે અમારા એક સાહેબ બહુ સારા હતા. હું ત્યાર પછી તો બહુ ભણ્યો પણ ખરો, પણ એ સાહેબને હું ભૂલી શકું એમ નથી. અને એ હંમેશા અમને એમ કહેતા કે કોઈ પણ માણસની ભૂલ થાય ત્યારે તમે એને કોઈ દિવસ અપમાન નહીં કરો, એને ભૂલને સુધારવાનો પ્રયત્ન કરો. અને જો તમે એને ભૂલને સુધારવાનો પ્રયત્ન કરશો તો તમારી વચ્ચે આત્મીયતા વધશે અને પેલો માણસ જે ભૂલ કરતો તે ફરીવાર ભૂલ કરતો બંધ થઈ જશે.
અને આ વાત એને આખા વર્ષ દરમિયાન ત્રણથી ચાર વાર કીધી, મારા મગજમાં ગોઠવાઈ ગઈ અને એ વાતને હું પૂરેપૂરું વળગી રહેતો. હું જ્યારે ભણતો ત્યારે પણ આ વાતને વળગી રહું અને અહીંયા આવ્યા પછી પણ મેં સૌથી પહેલાં એ કામ કર્યું કે દરેક કુટુંબને કીધું કે તમારી કોઈ ભૂલ થાય તો તમે ચિંતા ન કરતા, પણ ભૂલ આપણે ઈરાદાપૂર્વક નહીં કરવાની. ભૂલ આપણે કદાચ સમજીને થઈ ગઈ તો થાય, દરેક માણસની થાય, મારી પણ થાય. અને એ દ્રષ્ટિએ મેં ધીમે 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 બધાને વિશ્વાસમાં લઈ ભૂલ કરે તો ભૂલ ન કરવા માટેની કેટલીક સિસ્ટમો બતાવી, ભૂલ શું કામ થાય છે, દરેક માણસ કરી શકતો હોય. અને આમ કરતાં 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 અમારા ગ્રુપમાં એક એવી આત્મીયતા ઊભી થઈ અને એ આત્મીયતાનો મુખ્ય ઉદ્દેશ એક જ બહાર આવ્યો કે કંપનીને વફાદાર કેમ રહેવું, કંપનીને વધારેમાં વધારે આપણે કમાઈને કેમ આપવું, કંપની જ્યારે આપણને પગાર આપે છે ત્યારે આપણે વધારે વધારે કામ આપવું જોઈએ. આ સંદેશો મેં મારા ગ્રુપમાં આપ્યો એટલે મારે વધારે પડતી કોઈ તકલીફ વગર અમારું ગ્રુપ છે એ બહુ ઉત્તમ રીતે કામ કરે છે. પહેલાં મેનેજર હતા, એટલે કે જે મેઇન ડાયરેક્ટર, એના મનમાં પ્રશ્ન થયો કે આ મેનેજમેન્ટનો કેટલો ઉત્તમ સિદ્ધાંત છે, આ સિદ્ધાંત તો હું પણ નથી શીખો. અને બધાને એમ કહે છે કે જો આ રામદાસે જે કર્યું ને એ તમે જો પણ કરવા માંડો અને તમે પણ તમારા ગ્રુપમાં જો આત્મીયતા ઊભી કરો અને કોઈની પણ ભૂલ થાય તો ભૂલને સામે અપમાન નહીં કરો અને તમે એની ભૂલને સુધારો તો એને પગાર પણ સારો મળશે, વધારે કંપની વધારે કમાશે, તમારું પોતાનું પણ સારું દેખાશે અને આપણે બધા એક કુટુંબની જેમ રહી શકશું. મિત્રો, આ એક સિદ્ધાંત મેનેજમેન્ટનો એક એવા પ્રકારનો છે કે તમારી નીચે જેટલા માણસો કામ કરતા હોય એ તમામ માણસોની સાથે આત્મીયતા ઊભી કરવી પડે. અને આત્મીયતા ઊભી કરવા માટેનો માત્ર એક જ રસ્તો કે તમે એના સાહેબ છો, તમે એના બોસ છો, એવા વર્તનની ભૂમિકાને બદલે તમારા એક માર્ગદર્શક છે એવી ભૂમિકા ઉપર એની સાથે વર્તો અને ભૂલ માટે ક્યારેય એને અપમાન ન કરો અને ભૂલ માટેનું માર્ગદર્શન આપો. દરેકે દરેક સમાજની અંદર કોઈ પણ વ્યક્તિ કોઈ પણ મોટી કંપનીમાં કામ કરતો હોય કે કદાચ કોઈ સ્કૂલમાં કામ કરતો હોય કે કદાચ અન્ય કોઈ જગ્યાએ કોઈ સ્પોર્ટ્સમેનની ભૂમિકામાં કામ કરતા હોય, ત્યારે આ સિદ્ધાંતને હંમેશા યાદ રાખો. જીવનમાં તમે જ્યાં કામ કરતા હશો ત્યાં ઊંચા લેવલ ઉપર જ હશો અને એ કંપની અથવા તો એ સંસ્થા હંમેશા ઊંચા લેવલ ઉપર હશે, એમ આ વાર્તાનો બોધ આપણને એમ કહે છે. આપણે ચોક્કસપણે આ વાતને મનમાં લઈએ અને જીવનમાં ખૂબ સુખી થઈએ એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.